તડકો તો છે અત્યારે, બહુ તડકો છે.
આ બાટકાઈ વધારે હો શેઠ, આપણે કઈ કરવું પડશે. કોક જડે તો કયો ને.
કોઈ દેખાતું તો નથી આજુબાજુ, હવે આવે તો આપણે જોવે.
આ ઓલો મગન આવે, રોકો રોકો.
ઉભો રે ઉભો રે. એ આજુ બાજુ ગામ છે, બે બાઈકા લઈ જવાના છે.
શેઠ મારા બેટા ઊભા નથી રહેતા, જાયલા નથી રહેતા.
એટલે ઉભો રે ઉભો રે ઉભો રે, એટલે ઉભો રે. વાંધો નહીં, હાલો તારું જોયું જશે.
શેઠ તો હવે તમે ફોન તો કરો કોકને. આ વધાર્યું છે તો તમે નહીં ઉપાડ્યો.
લે હું ફોન કરું, ઉભો રે. હાલો, એટલે આ મગન તારું કામ આવ્યું છે, એક ગાડું મોકલ, મારે બાઈકા બાજુ ગામમાં મોકલવાના છે.
આવ્યું કે નહીં તમારે આટલું હે તો?
હા હવે આવે છે, નીકળે હવે.
તો વાંધો નહીં, હું જાઉં, તું લઈ આવજો, બરોબર?
હા હું છે.
હારું મારા છોકરા છોકરા થઈ ગયા તો મારું બૈરું તૈયાર જ થાય છે નકરો. ક્યાં રહી ગયું મારું બૈરું?
એ મુઆ, તને એક તો એક ડાયાબિટીસ થઈને તું એમાં હેડી હાથો ખાહો. હે મુઆ, હે કહું છું ડાયાબિટીસ છે તને.
ભૂખ લાગી હતી, ભૂખ લાગી. મારવા બારવા નહીં હો,
હાઠો હલવાય, ગઠોડો હલવાઈ જાહે પણ.
એ ભલે બધું થાય, મને શેરડી ખાવા દે, આગી જાતું.
હા હારું તે નાઈ લેજો. અને હું શું કહું, સાંભળો, વાહિદું કરી નાખજો.
હા બોલો. આ શેરડી ખાઉં છું અત્યારે પછી એ વાત.
હા હું હે ને ઘઉં વીણતા હો.
હા
ઓય હો. એ હું છું તમને? એ મનકા, એ આયા માર, આયા માર, જલ્દી આય. આને કાંઈક થયું, હું મરી ગયો. આ તારા બાપાને કાંઈક થયું. એ કાંઈ ના કાંઈ.
બાપા,
એ
દાદાને કંઈક થઈ ગયું. બાપા, બાપા, હું થયું બાપાને? બાપા, હું થયું?
હું કહેતી હું કહેતી હતી આ ભાઈ
મારી નો લે.
કહું છું તમને ડાયાબિટીસ છે કે પણ તોય હું કાંઈ કાંઈ ગઠોડા જેવો થયો તો. મેં કીધું વાજી તો કરી આય, કરી આય, કરી આય. પણ હું ગયો નહીં, મેં ગઠોડો હલવાઈ ગયો.
હવે સાંભળો, હવે આ મુઓ ટણા એન ટાઈમે મરી ગયો છે. હવે આને કાંઈક તો કરવું જોઈએ. ગઠોડો અત્યારે જ મર્યો. અરે મેલું તો રાખવું છે બધાનું. તો હવે આને પેલા આને કાંઈક આનું કાંઈક ક્રિયા બિયા કરવી જોઈએ. હવે બાજુ બાજુ વાળાને બોલાવો, હાલો અને હળગાઈ નાખી. હાલો હાલો હાલે.
બા.
બાપા. શું કહું? હવે હું અત્યારે મરી જ ગયો છે. હલો, આ હું એ ટાઈમે મરી ગયો, આનું કઈ ખરાબ બરાબ તો કાઢવું જોઈએ. તો હવે તારા મામાને ફોન કર જા. એ મુઆ, ફોન કર.
કાઢવા ગયો.
આ મુએ ગાંડો મર્યો.
એ હાલો નાના, દાદા, દાદા,
એટલે મુઆ અડધું.
દાદા વહી ગયા.
એ મારા ભાઈ,
શું થયું ભાઈ?
એ મારા ભાઈ, આ હું હું કહેતો તો, એટલે હું કહેતી હતી હો. આ મુઆ કેડું ગામમાં ગટોડો હલવાઈ જાય, હે હલવાઈ જાય. વાજી તું કરી આય, વાજી તું.
ભાણા, પૈસા જોઈએ?
પૈસાની
કેટલા જોઈએ બોલ તો ખાલી બોલ.
વધારે નહીં, પચીસ હજાર રૂપિયા લાવો ને.
એ કંઈક તો મારા ભાઈ.
એ હારું, એ હારું, એને થોડુંક જમતા થઈ ગયો.
ભાણા, હા ભાણા.
એ જાય ભંગ્યા જમાડીએ જાય ને.
બા, હવે આપણે બધા મેલું લખવું પડશે ને,
હા, મેલું જ લખવું પડશે હો.
તો હવે આપણે શેઠને બોલાવી લઈએ.
હા, હવે આ બીજા મહેમાન.
શું થયું ભાઈને? ભાઈને શું થયું?
મારા બાપા મારા બાપા શેરડી ખાતા હતા અને ગટોળો હલવાઈ ગયો.
હારું હાલો, તો કઈ જરૂર હોય તો કહીજો હો. હાલો, હું થયું બનાવીને? બસ બસ બસ, ખાવા નતું થઈ ગયું. હું થયું બનાવીને? કાંઈ નહીં, હું કહેતી હતી હો, શેરડી ન ખાવ.
એક તો તમને ડાયાબિટીસ ને વાંચીતું કરી આવો કરી આવો કરી આવો, પણ ક્યાં જ નહીં ગાંઠોડો હલવાઈ ગયો.
રમા કાકા, આપણા રમા કાકા. કઈ કામ નથી ને? કઈ પૈસા પૈસાની જરૂર પડે તો કહેજો હો. હા હા, એ તો જમીને જ જવાના. હા, તમે ઘણા તડતડિયાના આયા છે તે. હાલો હાલો, રામ રામ બનાવીને.
કન્યા, હવે આ મુઓ મરી ગયો. હવે આનું કંઈક તો કરવું જોઈએ ને. લેખકને બોલાવો, મેલું કાઢવું જોઈએ. એ જા કન્યા, લેખકને બોલાય જા. તું મુआ કાંઈ કહે, આ મો ગાંડો મર્યો. જા જા ભેડ મારો ગાંડો.
દીવલા, દીવલા.
કે કે
શિવલા શેઠ,
હું કામ પડ્યું?
મારા દાદા
શિવ દાદાને
દાદા વહી ગયા,
તો અત્યારે ફરવા જવાનું હોય.
ઉપર વહી ગયા, ઉપર ભગવાન પાસે.
ગયા પર ઉપર તો કઈ નથી. ભગવાનને રામ રામ કહેજો એમ કહેજો.
જ્યાં હાલો બોલાવે માર ઘરે,
હું કામ હે?
મેલું લખવાનું છે.
આવે હાલો જાઓ તમે.
હું કીધું મને આવે છે એમ કીધું.
ઓલાનું કીધું હે કે બોલાવે શેઠને.
કોણે કીધું?
બોલો, ગામમાં રખડતો નથી, ઈ મરી ગયો. ગામના ગારિયા કરવા વાળો,
કયો ઓલો?
ગામના ગારિયા કરવા વાળો, એનો ઓલો દીકરો, આપને ખબર બળદ નતા રોયકા ખરાબ બપોરે ઈ.
હા, ઓલો ઘનિયો હે ને,
હા, તમે બદલો લેવાનું કેતા, બદલો જ લીધો નહીં પણ હજી.
આજ બદલો લઈ લેવે, આપણે જાવે અહીંયા.
આ તો જોવી, હાલો તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હે.
તો બાપા હું કહું કન્યા, ઓલા મુવા જમવા બેઠા ને ગલતનું તો દે જા મર ને.
હું થયું? હું થયું?
કાંઈ નહીં, માર ધણી હું તો તો હું કહું છું એને ડાયાબિટીસ છે. કહું છું એડી ગામમાં વાયદું કરી આય કરી આય, ભાઈ જો જ મોં એડી ગટોડો હલવાય ગયો.
એવું
બાપા,
મારું શું કામ પડ્યું?
આ શેઠ તમારું ઈ કામ પડ્યું. હું કહેતી હતી સાંભળો,
બોલો.
હે ને હવે મો મરી તો ગયો,
હા, એ તો મરી ગયો ને.
હવે એનું મેલું તો કાઢવું જોઈએ અને બધાને જમવા બોલાવવું જોઈએ.
સારું છે, બોલાવો છે.
તો સાહેબ તમારે થોડાક લેખકની જરૂર પડી છે, તમારી એટલી મદદ થઈ જાય તો સારું.
લેખક તો મારે તો કામ છે.
એ એટલું થોડુંક મહેરબાની કરજો, તમને થોડુંક મજા આવે.
ના, મારે તો બીજે જવાનું છે, પેલા નક્કી તો થઈ ગયું.
આવા ગરીબ માણસમાં મરી ગયા હોય તો તમે કામ આવો તો સારું.
પણ બીજે જવાનું છે એટલે અકર તો આવે.
અમે તમને રોકડા પૈસા આપી દે, હું એવું કરો છો?
પૈસાનો સવાલ નથી. હાલો, હવે આવતો હોય પાંચ મિનિટ દસ મિનિટ.
આ તો પાંચ દસ મિનિટમાં આવો હો પાછા.
એ હારું હાલો.
એવું લાગે તો અત્યારે લખી નાખો.
શેઠ, પૈસાની વાત છે, આપણે મુકાય નહીં.
એટલે જ મેં કીધું લઈ લેવા.
આ હું હું આ જ્ઞાનના બે બોલે
પૈસા લઈ લ્યો ને લખી નાખો, પાંચ મિનિટ નહીં, પછી બીજું આવી જાય તો પૈસા જાય મારા હાથ.
હા, પેલા પૈસા દો.
એ લખો નામ, હું લખાવી. પૈસા એ પૈસા લો, પૈસા તમારા.
હા, હાલો, પછી દઈ દો, પેલા નામ લખાઈ નાખો.
એ કન્યા અહીંયા એને પાંચસો બસો રૂપિયા ઓછા દઈ ગયો. આ મો ગઠોડો આપણે અને આ વખતે થોડાક ઓછા પૈસા.
સારું ભાઈ.
એટલે હાલો ને નામ લખાવો ને, મારે જવું છે.
અને ઓછા હગા નામ લખાવજે.
હા, રાજુ કાકા, મનુ કાકા, જયુ ફુવા, બાપુ ફુવા, કાના ફુવા, કાના માસા, એ બધા લખીને મોકલી દઉં.
એ મુવા તું જરા લાડવા માગે.
હા, મોકલી દઉં.
ભાઈ શેઠ, લખાઈ ગયો કે નહીં હવે?
હું ગામના નામ લખી નાખું એને, શાંતિ રાખ ઘડી.
સારું, હાલો શેઠ, લખી
આજે હવે આ લખાઈ ગયા હવે.
હું શું કહું, આ ભેગું તમે લેતા જાઓ ને ટપાલી આપી દેજો.
હા, બોલ. વાંધો નહીં.
આમ ક્યાંક રહેશે ઈ.
હાલે આ રાખ. હા હા,
હારું હાલો તે જાવ હવે.
પૈસા તો જો, જાઓ જાઓ, શું કરો?
દેવા જોઈએ.
દેવાના તો હોય ને.
હા લે મું દઈ દે જા.
લ્યો શેઠ, આ તમારા પૈસા.
એટલે ગણ લો તો કેટલા છે?
આમાં ત્રણસો રૂપિયા ઓછા હે મુઆ.
એ બાપૈયા થોડાક ઓછા હાલે આપણે અમારા આ ગરીબમાં ક્યાંક મહિનું થઈ ગયું હોય તો હાલે હવે, એટલું તો કરો હવે, જાઓ જાઓ.
એમ નો ત્રણસો રૂપિયા હોય. ના ના, ત્રણસો રૂપિયા.
એટલું હવે થોડુંક હવે તમે આવી દુઃખદ પરિસ્થિતિમાં અમે શું કરી?
હારું હાલો ને, ત્રણસો રૂપિયા માફ કરે. હાલો હારું હાલો, જાઓ.
એ આ હારું રામ.
એ હા, જાઓ.
આ શેઠ ઉભા રહ્યો હો શેઠ. તમે કહેતા હતા બદલો લેવો બદલો લેવો, પણ ત્રણસો રૂપિયા ઓછા લીધા. મારા ત્રણસો રૂપિયાનું શું હવે?
એટલે બદલો તો મેં લઈ લીધો, તું જોજે. તું અહીંયા કાન, મેં તારું નામે લખી નાખ્યું છે, તું અહીંયા કાને જજે એટલે તને ખબર પડી જશે મેં કેવી રીતના બદલો લીધો.
તો ક્યાં તમે બદલો જ નથી લીધો હવે.
એટલે તું અહીંયા જા અને હું આ એક ઓફિસે કામ પતાવતા આવું અને તને ખબર પડી જશે મેં શું બદલો લીધો.
આ તો આ ફોટમાં નાખીને એને ખબર કાઢી આવી હમણાં, બરોબર?
હારું હાલ, તું જા, હું જાઉં છું.
એ હા.
એ તમે લઈ જાઓ, તમે લઈ જાઓ. એ મારો બન્યો ક્યાં મર્યો મુઓ? એ બન્યા કાના વયા ગયા બિચારા.
બાઈલો મારા તો બાઈલો રમા કાકા, રમા કાકા બાઈલો, રમા કાકા.
એ મુઆ.
રમા કાકા ભાઈનો
હારું હાલો, જમતા જાય જો થોડાક થોડાક.
તમારું જમવાનું સારું નથી.
જમતા જજો બધા, જમતા જજો.
એ હવે ગળજી જા મુવા જમાડિયા, જા જા આ મુવા.
જા મન્યા, બધા જમાઈ લે જા.
એ ઊભું થા, ઊભું, એ ઊભું થા. એ જમતા જાય જો.
ઊભી ના થાવ ને હવે. બા, આ તો આપણે જે નામ નતા લખ્યા એ બધા આવે છે.
આ મુવા મને ઓલા લેખક ના ઓલાની લાગે કાંતા મુ.
હા, આયો શેઠો મારા, જો એને પૂછી લઈએ.
આ આને પૂછી જો તું આ મુવો કઈ.
હું થયું તું તને ખબર જ છે ને?
ભૂલી ગયો છું લેને, મરી ગયો એ સારું કર્યું એક રીતે. હા, ખાતો તમ
તો હારો કર્યો, મારા બાપા મરી ગયા.
તોય સારું કર્યું એમ.
હા, શેઠે વધારે નામ લખી નાખ્યા છે, નતા લખ્યા એ બધા આવે.
ના ના, હવે તો એવું ન હોય, આ બારસું હોય, ખાવા આવતી હોય છે.
પણ લાગે શેઠે વધારે નામ લખી નાખ્યા છે. તાર શેઠને પૂછી જોજે તું.
ના, મારું શેઠ એવો ન કરે, ઈ તો ખાય જ તે, ખાલી ખવડાવે.
તું પૂછી જો ને, એ આનો કઈ કઈ ચોક છે એવો, એને જ લખાય છે.
મારા શેઠ વિશે એવું નહીં કહેવાનું, ભલે એ જાડો હોય થોડોક હાલશે, પણ હું જાઉં હવે શેઠ ને પૂછ્યું. ના ના, હવે તમારું કોણ જમે?
આપે નહીં.
હમ
હું કરજી? એ મને એમ લાગે છે કે શેઠ મુવો મરવાનો છે પાછો.
શેઠ, તમે કીધું તું એ સાચું હો તમારું, તમે નામ હોત લખ નાખ્યા.
મારા બા,
તાર બાપા.
વાહ શેઠ વાહ, માની ગયો તમે, ભલે આ હોય તોય માની.
મેં નામ વધારે નાખી એસ્ટિમેટ ખાવાનો ભાંગી નાખ્યો, પૈસા બધા બરબાદ કરી નાખ્યા.
વાહ શેઠ વાહ, હવે તમને બોલાવતા હતા, શું કેવો તમે?
લે હું જતા હું, તું ઓલું કામ પતાવતા ઓફિસ.
હા, પણ મારે જાવું હો, જલ્દી આવો.
હા આવો.
એ આવો આવો શેઠ, આવો આવો.
હું થયું?
કાંઈ નહીં, હું કહેતો તો ડોહાને મુવાને
કાલા હેડીનો આટો નો ખાતા ખાતા ગઠોડો હલવાઈ ગયો. ઊંઘી તાર બાપા.
એટલે એ તો મને ખબર જ છે એના.
એટલે તમે મર્યા તા કા ખાવા મર્યા તા? આમાં અડધું
તો પછી
અડધા ગામમાં ખાઈ ગયા તા.
મારું શું કામ હતું?
શેઠ જેના નામ નતા લખ્યા એ બધા આવે છે,
ના, તમે જે લખાય એ જ મેં લખ્યા, બીજા કોઈ લખ્યા?
બીજા આવે છે. હું તમે લખાય છે લખ્યા
એ તો તમે બધા હગાવાળા બારસો હોય આવે જ તે ને.
તમે લાગે લખી નાખ્યા તમારા હગા વાળા નામ.
ના રે ભાઈ, મારા હગાવાળા નામ હું કામ લખું? તમારા ગામના જ બધી બારસો છે.
તો એવું હોય છે, તમે કઈ ગોટાળો કર્યો લાગે.
હા, મેં કાંઈ ગોટાળો નથી કર્યો, નામ લખાય એ આપ્યા. હારું હાલો, હું જાઉં.
સારું હાલો શેઠ, આવજો.
રામ રામ.
રામ રામ.
એ કન્યા, હું કરશું બા, હું કરશું બટા? હા, કાંઈ વાંધો નહીં, તું તારી વાણીએ જવા દે. હવે હું એને મારું કામ કરું હો. હારું હાલું, હું જાઉં છું હવે ક્યાંક કામ કરવા જાઉં. ઓલો મેં મરી ગયો, ઓલો ગાંડો મોર ક્યાં મર્યો ગયો? આવો નવો કાઢ્યો તે મારે બળતરાયું જ રહી. જાઓ.
બસ શેઠ, આજે પાવું પેલા જેવું જ થયું ને આપણે.
શું થયું?
મારા બોકડા તમે કહું ગાડી લઈ લો, ગાડું લઈ લો, તમે માનતા જ નથી. પૈસા ક્યાં નાખો આટલા?
પેલા પૈસા ક્યાં નાખું, બધા વપરાઈ જાય છે આવે ભેગા.
ખાવામાં જ વાપરો, મને એવું લાગે.
તો પછી સેવા તો કરવી જ પડે ને.
તમારા ખાવામાં, બીજાના નહીં.
સારું, હવે આ તડકો છે, કોઈ આવતું નથી, શું કરશું હવે?
આજે ઓલો પાહો જાય, બોલાવો ને, એને બાપ મરી ગયો ઈ.
એ ઘણિયા, અહીંયા ઊભો રે, ઊભો રે.
બોલો બોલો શેઠ, બોલો.
આ બે બાઈકા લઈ જવાના છે બાજુ ગામમાં.
શેઠ, મને તમારી વાત મળી છે.
શું મળી?
તમે એક દી મારા બાપાના મેલામાં તમે બધા નામ લખી નાખ્યા વધારે.
એ તો મેં જ લઈ હતા. હવે
કેમ એવું કર્યું તમે શેઠ?
તે તે તેની ખબર છે ને, બે બાઈકા નતો લઈ ગયો, એનો મેં બદલો વાયરો. હા,
ભાઈ, એવું કેમ કર્યું શેઠ?
તે તેથી તે મારા બાઈકા નતો લઈ ગયો, તેથી હું પછી આ તારે ઓલું લખી નાખ્યા ના.
પણ શેઠ, આવું કરાય? અમારું જમવામાં કેટલા હારા હતા, પૈસા નતા ને.
હાલો હાલો, હવે કાંઈ વાત પતી, હાલો હવે સમાધાન કરી નાખો, હાલો.
તેથી તારા બેઠા ચાલ્યા નતા રહ્યા, આજે મારી કલમ નો ચાલી રહી.
હારું હાલો, આવી જાય શેઠ, હવે આવી જાય.
હા, બાદકા નખાઈ દો, હાલો.
હાલો, બાદશાહ મૂક્યો શેઠ, હાલો.
આ બાઈકા લખાઈ નાખો, લઈ જા.
આ નાટક ઉપરથી એ શીખવામાં મળે છે કે જેમ શેઠે ઘનિયાને પૂછ્યું હતું કે મારા બાચકા ગાડામાં લઈ જાઓ, ત્યારે ઘનિયાનું ગાડું ઊભું નહોતું રહેતું. એવી જ રીતે શેઠે એની કલમ ઊભી રાખી નહીં અને વધારે નામ લખીને તેનું ખાવાનું એસ્ટિમેટ વીખીને તેના પૈસાની બરબાદ કરી નાખી. તો આ તમારે બધાને મદદ કરવી જોઈએ.